ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા મનપાના તંત્ર દ્વારા આગમચેતીના ભાગરૂપે તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે અને સલામતીને ધ્યાનમાં લઈ રાંદેર ચોના હનુમાન ટેકરી પાસે આવેલો ફ્લડ ગેટ મનપા દ્વારા બંધ કરી દેવામાં આવ્યો હતો. આ સાથે ખાસ્તીપુરા અને મકાઈ પુલ પાસેના ફ્લડ ગેટ પાસે મનપાની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. જો ઉકાઈ ડેમમાંથી 2.5 લાખ ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવશે તો મકાઈ પુલ અને ખાસ્તીપુરાનો ફ્લડ ગેટ પણ બંધ કરી દેવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું છે. સાથે જ મનપા દ્વારા ફાયરની ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ઉકાઈમાંથી પાણી છોડાતા તાપીનું જળસ્તર વધતા અડાજણ રિવરફ્રન્ટ અને ચોક સ્થિત ડક્કાઓવાળા કિનારે પાણી ઘૂસી ગયા હતા. ડક્કાઓવાળા કિનારેના 30થી વધુ ઝૂંપડાઓમાં પાણી ફરી વળતા 100થી વધુ લોકો સ્વૈચ્છિક સલામત કરી શિફ્ટ થઈ ગયા હતા. તેમજ મનપા દ્વારા આ વિસ્તારના લોકો માટે ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ અડાજણ રેવાનગરમાં પાણી પ્રવેશવાની સંભાવનાને પગલે મનપાએ શિફ્ટિંગ માટે નજીકની સરકારી શાળામાં રહેવા માટે વ્યવસ્થા કરી લીધી છે અને જરૂર જણાશે તો તેઓનું સ્થળાંતર કરવામાં આવશે. જરૂર જણાશે તો શિફ્ટિંગ કરાશે. ઉકાઈમાંથી 2.5 લાખ ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવે તો સૌથી પહેલા અડાજણના બદ્રીનારાયણ મંદિર પાસે આવેલી રેવાનગર વસાહતમાં પાણી ઘૂસી જતા હોય છે, જેને પગલે રાંદેર ઝોન દ્વારા પ્રચાર વાહનના માધ્યમથી લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા હતા. એટલું જ નહીં, જો વધુ પાણી છોડવામાં આવે તો બદ્રીનારાયણ મંદિર પાસે આવેલી મનપાની સ્કૂલમાં લોકોને સ્થળાંતર કરવાની વ્યવસ્થા પણ મનપા દ્વારા કરવામાં આવી છે.
આજે ઉકાઈ કાકરાપાર ડેમમાંથી લગભગ 2 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવવાના કારણે નદીના પટમાં રેવાનગર વિસ્તારના લોકોનું સ્થળાંતર અહીંયા સ્કૂલમાં કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકા ફૂડ પેકેટ, આરોગ્ય અને સર્વે સંભાળ અહીંયા કાર્યકર્તા રંજનબેન, હિતેશભાઈ અને બધી ટીમ મળીને અમને કરી રહ્યા છે.
લોકોમાં એક ચિંતાનો વિષય છે.
આગામી 24 કલાકમાં જોઈએ કેટલું ઇનકમિંગ છે, એના આધારે પછી થોડોક નિર્ણય થશે.
હાલ કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે?
26 પરિવાર જે અહીંયા આપણે રાખવામાં આવ્યા છે.
मेरा नाम शुभम साहनी है, हम लोग रेवानगर से हैं और हम लोग को शाम को यहाँ से लाया गया है। यहाँ पे खाने पीने की सब व्यवस्था मिल रही है हम लोग को। और अभी हालात ठीक होते हैं तो फिर हम लोग वापस रूम में जाएंगे, पर एक दो दिन में ठीक हो जाना चाहिए। और यहाँ पे ठीक है व्यवस्था, खाना पीना सब मिल रहा है।
नौकरी धंधा के किस हिसाब से?
हम लोग पेंटिंग का काम करते हैं। आज सभी लोग हम लोग छुट्टी है, हम लोग 9-10 लोग रूम में हैं, हम लोग का छुट्टी है आज, क्योंकि हम लोग को दिक्कत हो जाती है ऐसे टाइम में।